Rajkot Police Commissioner Shri Brijesh Kumar Jha, Additional C P Shri Mahendra Bagadi સાહેબ તેમજ zone D C P zone two Rakesh Desai સાહેબ દ્વારા અવારનવાર રાજકોટ શહેરની આજુબાજુના જિલ્લામાં દરિયાઈ માર્ગો, દરિયાઈ હોય, દરિયાઈ વિસ્તાર હોય, જેથી ત્યાંથી વન્ય પ્રાણીઓ તેમજ વન્યજીવોના અવશેષો, અંગો વગેરે મેળવી અને તેનું ગેરકાયદેસર વેચાણ કરતા હોય, જે માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલે નવસો સિત્તેર ગ્રામ વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ પકડી પાડવામાં, જે અંગે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ ફોરેસ્ટ વિભાગ તરફ સોંપવામાં આવેલ છે. અને આ કામે બે વ્યક્તિઓ પકડાયેલ છે, જેમાં કાળુભાઈ નાગજીભાઈ કયાડા, માનપુર ગામ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ, તેમજ પ્રફુલભાઈ શૈલેષભાઈ ટોળિયા, બજરંગ નિવાસ, અંકુર નગર, શેરી નંબર આઠ, અંકુર મેઇન રોડ, રાજકોટ નાઓને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આની અંદાજિત કિંમત કેટલી હશે ને?
તેની અંદાજિત નવસો સિત્તેર ગ્રામ જે વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ પકડવામાં, તેની કિંમત સત્તાણું લાખ રૂપિયા જેટલી હાલની બજાર કિંમત ગણાય છે. ના, હજી સુધી કોઈ પ્રાથમિક વિગતમાં બહાર આવેલ નથી, પરંતુ તે ફોરેસ્ટ વિભાગ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરી આગળની વધુ તપાસ કરશે. ઉલટીનો ઉપયોગ મેડિસિનમાં તેમજ પરફ્યુમ સેન્ટ બનાવવા થતો હોય છે.